જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકોના. આજે આપણે રાઇફલને છોડીએ તો જુઓ, તમને બતાવું કે આજ તો આપણે રોનકલાલના જસુપાન બધા આજ તો સી અને વિકાજી પણ આજ તો બિહા દીધા હી. અને જુઓ, જુગજી બાપા પણ આજ તો આવ્યા હી. તો તમને બતાવું કે રાઇફલના તો આપણે ચાર ચાર કુકરા માર્યા હી અને આજ તો આપણે વિકાજીને બિહાર્યા હી. તો તમને બતાવું, જુઓ કે વિકાજીને બિહારીને આજ તો આપણે રમાડી હે. વિકાજીનું વજન પણ સારો હ. તો કે વિકાજીનું વજન છે આપણે ત્રેપન ચોપન કિલો જેવો છે. અને આપણે એ રીતનું બિહારવાનો હતો. તો જો, આપણે તો કેમેરામેન પણ બહુ ખતરનાક હોય છે. તો જુઓ, તમને બતાવું કે તો આપણે ફૂલ કડકેમ કરાવવાની છે, જેમ કે ચાર કુકરા માર્યા તો કડકાઈ પણ કરશે મજબૂત. તો એ પણ તમને બતાવી દઉં. જુઓ, બંકો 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 તો નવા કપડાં પહેરીને આવી ગયા. જો, આપણે તો હા મજબૂત રમત નાખી છે. અને આપણે એનો તો એક એક્શન બેક્શન હાલવા નહીં, તો ખાલી ચોથાલો ફેરવવાનો. હ, તો રાઇફલના આપણે હ ને ચોથાલામાં ફૂલ કડકે કરવાની હ અને ચોથાલો પણ મજબૂત બનાવવાનો હ. તો તો આપણે તો એક્શન બેક્શનમાં લીધી નહીં, તો એકલો આપણે એને ચોથાલો ફેરવ્યો. તો જો, તમને બતાવું કે તો આપણે રાઇફલનો ચોથાલો ફેરવીએ છીએ, એમાં પાવ કડકાઈ. તો એ પણ તમને બતાવી જ દઉં વ્લોગમાં. જુઓ, જો ખાલી પગ પગ જો, મારી બધી મજબૂત નાખે પાત બેટા એ પાત. જો ખાલી. અને તો આપણે બીજા મોબાઈલમાં વિડીયો બનાવ્યો, તે કેટલું મજબૂત રિઝલ્ટ આવ્યું જુઓ ખાલી. આ આપણે પંચાવન હજાર વાળા મોબાઈલમાં બનાવ્યું હોય જે આપણે મહેમાન આવ્યા હતા, એમના જોડે હતો તે રકી હું બનાવું અને તમને મેં તમારા મેં નાખી દઈશ. તો આપણે એમના મેં બનાવી હતું અને મજબૂત રિઝલ્ટ આવ્યું હો. તો જો તમે ખાલી વિચારો કે પંચાવન હજારના મોબાઈલમાં આવું રિઝલ્ટ આવે તો આપણે અલ્ટ્રા લેવાનો હોય તો આપણે કેવું રિઝલ્ટ આવશે? અને તમને ખબર જ હશે કે પંચાવન હજારનો ચિયો મોબાઈલ આવે, તો કોમેન્ટ કરજો જેને ખબર હોય. પછી જેનું સાચું પડશે એને અમે કહે કે સાચી વાત. તો કોમેન્ટ કરજો કે ચિયા મોબાઈલમાં આપણે બનાવેલું હ, કયા મોબાઈલનું રિઝલ્ટ હ. જો આપણે એને જગ્યા બનાવી હ ચોથાલામાં ફૂલ કડકાઈ, પગ બગ એક નંબર વાળી. તમે જો, તમને બતાવું.
જો ખાલી ફૂલ કડકાઈ, ઠાઠું બાઠું પણ સારું બનાવે. હા, જો તમને બતાવું, આખી ઘોડી બતાવવાનું કારણ એ છે કે તમને ખબર પડે કે કઈ રીતની રમે. હા, એટલા માટે આપણે હું તમને આખી ઘોડી બતાવી. તો જુઓ, જગ્યા બનાવી અને હળવો હળવો હેડવાનું, ગોળ રાઉન્ડ ફરવાનું પણ આપણે એને ટ્રેનિંગ આલવાનું ચાલુ હોય. આ જો રંજીતભાઈની હળવા હળવા ફરે જઈ ચમ કે એવી ટ્રેનિંગ આલવાની આપણે એને. હળવો હળવો વરખોડામાં પણ આપણે એને ચોકમાં હળવો હળવો ફેરવાની હોય. તો એકાજી તમારે કોઈ કહેવું છે? કોઈને કહેવું? ઓકે. આ જો ખાલી વિકોજી બંકો બંકો આખો આખો થઈ જાય, બંકો બંકો, ના ગોઠ ના ગોઠ. તો જો હવે આપણે વિકાજીને બિહારીને આપણે ઘરમાં મોટું કરે તો કળ તો કળકઈ વધારે કરે. તો જો તમને બતાવું ને આજનો વ્લોગ, તો આજનો વ્લોગ અહીં આપણે સમાપ્ત.